ધોરણ સાત, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ ત્રણ, મુઘલ સામ્રાજ્ય. તેમાં આજે આપણે ભણીશું પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે અને કોની કોને વચ્ચે થયું હતું. તો ખાસ તારીખ આમાં આ યાદ ના રહે તો કોઈ વાંધો નહીં, પણ સાલ યાદ રાખજો, પંદરસો છવ્વીસ. હા, પંદરસો છવ્વીસ. આ કઈ સદી કહેવાય? સોળમી સદી કહેવાય. કઈ સદી કહેવાય? સોળમી સદી. કઈ સદી? સોળમી સદી. જેમ કે અત્યારે બે હજાર ને ચોવીસ ચાલે છે, તો આ કઈ સદી છે? એકવીસમી. કઈ? એકવીસમી સદી. પણ આ કઈ સદી કહેવાશે? સોળમી સદી. પાણીપતનું પ્રથમ યુદ્ધ વીસ એપ્રિલ પંદરસો છવ્વીસના રોજ બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે થયું હતું. કોની કોની વચ્ચે? બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે થયું હતું. પાણીપતનું કયું યુદ્ધ? પ્રથમ યુદ્ધ. શેરશાહના સ્થાપત્ય વિશે જણાવો. તો શેરશાહ મતલબ જેના બાંધકામ વિશે જણાવો, કયા કયા એના સ્થાપત્ય ફેમસ છે, બરાબર છે? તો કે શેરશાહે શેરશાહે સાસારામમાં સાસારામમાં મકબરો અને દિલ્હીમાં મસ્જિદ બંધાવી હતી. શેરશાહ સુરી નામ હતું, તે શેરશાહે સાસારામમાં મકબરો અને દિલ્હીમાં મસ્જિદ બંધાવી હતી. અકબરના સમયના મહાન સંગીતજ્ઞ ગાયકનું નામ જણાવો. તો કે તાનસેન. શું નામ હતું? તાનસેન. શું નામ હતું? તાનસેન. સંગીતજ્ઞ, મહાન સંગીતજ્ઞ ગાયકનું શું નામ હતું? તાનસેન. જહાંગીરના ચિત્રકારનું નામ જણાવો. તો જહાંગીર, તો કે જહાંગીરના ચિત્રકાર મતલબ પેન્ટર. ચિત્રકારને શું કહેવાય? પેન્ટર. ચિત્ર દોરે ને તેને ચિત્રકાર અથવા પેન્ટર તરીકે ઓળખાય. તો જહાંગીરના દરબારમાં મનસુર નામનો વિશ્વ પ્રસિદ્ધ, વર્લ્ડ ફેમસ, વિશ્વ પ્રસિદ્ધને અંગ્રેજીમાં શું કહેવાય? વર્લ્ડ ફેમસ. શું કહેવાય? World famous. વિશ્વ પ્રસિદ્ધ ચિત્રકાર પેન્ટર હતો. તે પક્ષી ચિત્રકાર હતો. મનસુર કેવો ચિત્રકાર? શાનું ચિત્ર દોરતો હતો? પક્ષીઓનું, મતલબ પક્ષીઓ વધારે દોરતો હતો. જહાંગીરના બીજા ચિત્રકારનું નામ અબુલ હસન હતું. શું હતું? અબુલ હસન. છત્રપતિ શિવાજીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? તો કે છત્રપતિ શિવાજીનો જન્મ ઈસવીસન સોળસો સત્યાવીસમાં. ક્યારે? ઈસવીસન સોળસો સત્યાવીસ. જો પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે થયું હતું? વીસ એપ્રિલ પંદરસો છવ્વીસના રોજ બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે થયું હતું. આ તેમાં એકસો એકનો ચાંદલો કરવાનો. કેટલો ચાંદલો કરવાનો? એકસો એક. એકસો એકનો ચાંદલો મતલબ કે દેખો ડાયરેક્ટ જ અહીંયા, હા, આપણે ડાયરેક્ટ અહીંયા આવી ગયા છે. એકસો એકનો ચાંદલો એટલે એકસો એક ચાંદલો કરીને તમે હમેવાળી પાર્ટીને કંઈક આપો ને, પૈસા આપો ને, એટલે ઉમેરો. શું કરો? ઉમેરો. તો એમાં પંદરસો છવ્વીસમાં એકસો એક એકસો એક વર્ષ ઉમેરો તો કેટલા આવે? સોળસો ને સત્યાવીસ. સોળસો ને સત્યાવીસ. ત્યાં કોનો જન્મ થયો હતો? શિવાજી, છત્રપતિ શિવાજી મહારાજ. તો છત્રપતિ શિવાજીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? કે થયો હતો તો કે ઈસવીસન સોળસો સત્યાવીસમાં મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્રમાં શિવનેરીના કિલ્લામાં થયો હતો. છત્રપતિ શિવાજીનો જન્મ ઈસવીસન સોળસો સત્યાવીસમાં મહારાષ્ટ્રમાં શિવનેરીના કિલ્લામાં થયો હતો. હવે આમાંથી તમારે યાદ રાખવા જેવું મતલબ આઈએમપી ક્વેશ્ચન કયા છે? એક તો પહેલો ક્વેશ્ચન મોસ્ટ આઈએમપી છે, પાંચમો ક્વેશ્ચન મોસ્ટ મોસ્ટ આઈએમપી છે અને ત્રીજો ક્વેશ્ચન મોસ્ટ આઈએમપી. ત્રણે ત્રણ ક્વેશ્ચન આવતીકાલે ટેસ્ટ રહેશે અને આજે બીજું ભણાવું તેનો પણ ટેસ્ટ રહેશે.
છત્રપતિ શિવાજીના વિજય વિશે નોંધ લખો. તો કે છત્રપતિ શિવાજીએ નાની જાગીરમાંથી વિશાળ મરાઠા સામ્રાજ્યનો વિસ્તાર કરવા ચાલીસથી પણ વધારે કિલ્લા જીત્યા હતા. નાની જાગીર, નાની એની પાસે જગ્યા, જાગીર, બરાબર? જાગીર મતલબ જાગીર એટલે એવું કે અમુક જગ્યા હોય તેની પાસે, તો તેમાં પોતપોતાના પોતાના એરિયા હોય, બરાબર છે? હા, પોતે ખેતી કરે તે માટેનો એરિયા હોય, રહેવા માટેનો એરિયા હોય, બરાબર છે? તો કે નાની જાગીરમાંથી વિશાળ મરાઠા સામ્રાજ્યનો વિસ્તાર કરવા ચાલીસથી પણ વધારે કિલ્લા જીત્યા હતા. કેટલા? ચાલીસથી પણ વધારે કિલ્લા જીત્યા હતા અને નાની જાગીરમાંથી વિશાળ મરાઠા સામ્રાજ્ય એમને ઊભું કર્યું હતું. મુઘલ બાદશાહ ઔરંગઝેબ, મુઘલ બાદશાહ કોણ છે? ઔરંગઝેબ. અને બીજાપુરના સુલતાન સાથે લાંબા, કોના સુલતાન, કઈના સુલતાન? બીજાપુરના સુલતાન સાથે લાંબા સમય સુધી સંઘર્ષ કર્યો, બરાબર? ફાઇટિંગ કર્યું, યુદ્ધ કર્યું, વિજયો મેળવ્યા હતા. અને જેમ કે ઈસવીસન સોળસો છેતાલીસમાં શિવાજીએ તોરણાનો કિલ્લો જીત્યો હતો. કયો કિલ્લો? તોરણાનો કિલ્લો. કયો કિલ્લો? તોરણાનો કિલ્લો જીત્યો હતો. એ પછી તેમણે કલ્યાણ અને માહુલીના કિલ્લા જીત્યા હતા. ઈસવીસન સોળસો સિત્તેરમાં શિવાજીએ સિંહગઢ, વેલોર અને ઝિંઝીના ઝિંઝીના કિલ્લા જીત્યા હતા. ઈસવીસન સોળસો સિત્યોતેરમાં તેમણે દક્ષિણના દરવાજા સમાન કોઇલનો કિલ્લો જીત્યો હતો. મતલબ કે એમના વિજય વિશે નોંધ લખવાની છે, બરાબર? છત્રપતિ શિવાજી એવા માણસ હતા કે સામેવાળું કોઈ પણ, જેમ કે વિરોધી પક્ષ હોય અથવા યુદ્ધ દુશ્મન દેશ, દુશ્મન પક્ષ હોય, બરાબર, તો તેની કોઈ પણ સ્ત્રીને માતા સમાન ગણતા હતા. વિરોધી પક્ષ હોય, બરાબર, જેમ કે ફાઇટિંગ વાળો સામેવાળો હોય ને, તો તેની માતા, તેની સ્ત્રી, સોરી, તેની સ્ત્રીને માતા તરીકે ગણતા હતા. કોઈ પણ સ્ત્રીને માતા તરીકે ગણતા, મતલબ દરેક સ્ત્રીને માતા તરીકે ગણતા હતા. બહુ સરસ મજાના વ્યક્તિ હતા. તો એમાં આપણે યાદ રાખવાનું છે એમના વિજયોમાં કે ચાલીસથી વધારે કિલ્લા જીત્યા હતા, બરાબર? અને કોની સાથે સંઘર્ષ કરતા હતા કે મુઘલ બાદશાહ ઔરંગઝેબ અને બીજાપુરના સુલતાન સાથે. પછી સોળસો છેતાલીસમાં કયો કિલ્લો જીત્યો હતો? તોરણાનો કિલ્લો. કયો કિલ્લો જીત્યો હતો? તોરણાનો કિલ્લો. પછી તેમને કલ્યાણ અને માહુલીના કિલ્લા જીત્યા હતા. કલ્યાણ અને માહુલીના કિલ્લા જીત્યા હતા. સોળસો સિત્તેરમાં તેમને શિવાજીએ સિંહગઢ, વેલ્લોર અને ઝીંઝીના ઝીંઝીના કિલ્લા જીત્યા હતા. સિત્યોતેરમાં તેમને સોળસો સિત્યોતેરમાં તેમને દક્ષિણના દરવાજા સમાન કોઇલનો કિલ્લો જીત્યો હતો. દક્ષિણના દરવાજા સમાન શું શું ઓળખાતું હતું? તો કે કોઇલનો કિલ્લો. ક્યારે જીત્યો હતો? સોળસો સિત્યોતેરમાં. કોને જીત્યો હતો? શિવાજીએ, છત્રપતિ શિવાજી મહારાજે. હવે અકબરની ધાર્મિક નીતિની ચર્ચા કરો. તો કે અકબરે બિન સાંપ્રદાયિકતાની નીતિ અપનાવી હતી. બિન સાંપ્રદાયિકતા મતલબ કે કોઈ પણ ધર્મ, દેખો, કોઈ પણ ધર્મનો વિરોધ નહીં કરો, દરેક ધર્મને સમાન સમાન સન્માન આપો. બિન સાંપ્રદાયિકતા, ધર્મનો વિરોધ વિરોધ નહીં કરવો, ધર્મને સમાન મહત્વ. કેવું મહત્વ? સમાન મહત્વ. ઓકે. અકબરે બિન સાંપ્રદાયિકતાની નીતિ અપનાવી હતી. તે તેણે હિન્દુઓ પાસેથી લેવામાં આવતો, મતલબ અકબરના સમય પહેલા અકબરના સમય પહેલા હિન્દુઓ પાસેથી યાત્રા વેરો તેમજ જજિયા વેરો લેવામાં આવતો હતો, બરાબર છે?
તો તેણે હિન્દુઓ પાસેથી લેવામાં આવતો યાત્રા વેરો અને જજિયા વેરો રદ કરી ધાર્મિક ઉદારતા દાખવી હતી. મતલબ કે વેરો મતલબ ટેક્સ, વેરો મતલબ એક પ્રકારનો ટેક્સ, તો યાત્રા વેરો છે તેમાં જજિયા વેરો એન પર મતલબ રદ કર્યો હતો. તેણે હિન્દુઓને પોતાના દરબારમાં અને રાજ્યની અન્ય સેવામાં ઉચ્ચ હોદ્દા પર નિમ્યા હતા. મતલબ પોતાનો દરબાર હોય ને, પોતાનું ઓફિસ હોય, કચેરી હોય, તે દરબારમાં તે દરબારમાં હિન્દુઓને અને રાજ્યની અન્ય સેવાઓમાં હિન્દુઓને પોતાના દરબારમાં અને રાજ્યની અન્ય સેવામાં ઊંચા હોદ્દા પર નિમ્યા હતા. તેણે પ્રજાના બધા વર્ગોને પોતપોતાના ધર્મ પાળવાની છૂટ આપી હતી. મેં કીધું સર્વધર્મ સન્માનની, મતલબ સર્વધર્મ સન્માનની આગળ માન્યતા હતી અકબરના સમયમાં, કે ધર્મનો વિરોધ નહીં, સમાન મહત્વ મળતું હતું. બીજી વાત આપણે આગળ વધીએ તો કે તેણે પ્રજાના બધા વર્ગોને પોતપોતાનો ધર્મ પાળવાની છૂટ આપી હતી અને બધા ધર્મો વિશે ચર્ચા કરવા અકબરે ફતેહપુર સિકરી, ક્યાં? ફતેહપુર સિકરીમાં ઇબાદત ખાનું, જેને પ્રાર્થના પ્રાર્થના મંદિર તરીકે પણ ઓળખાતું હતું, બંધાવ્યું હતું. બધા ધર્મો વિશે ચર્ચા કરવા. કોઈ હિન્દુ વિશે ચર્ચા કરશે, બરાબર, કોઈ શીખ શીખ વિશે ચર્ચા કરશે, કોઈ જૈન બૌદ્ધ વિશે ચર્ચા કરશે, કોઈ ઇસ્લામ વિશે ચર્ચા કરશે, બરાબર. તો ઇબાદત ખાનું પ્રાર્થના મંદિર બંધાવ્યું હતું. અકબર દર શુક્રવારે અકબર દર શુક્રવારે જુદા જુદા ધર્મના વિદ્વાનોને ચર્ચા કરવા ઇબાદત ખાનામાં આમંત્રણ આપતો હતો. કેમ કે અકબરને જાણવા મળે કે દરેક ધર્મના છે, દરેક ધર્મ, ધર્મ એટલે શું? ધારયતિ ઇતિ ધર્મ, ધારયતિ ઇતિ ધર્મ, મતલબ જે ધારણ કરવા યોગ્ય છે, ધારણ કરવા યોગ્ય છે તેને ધર્મ કહેવાય, તેને ધર્મ કહેવાય. ધારણ કરવા યોગ્ય શું હોય? સારી વાતો, બરાબર ને, સચ્ચાઈ, સારી બાબતો તે ધારણ કરવા યોગ્ય હોય, બરાબર. તમે ખોટાઈને ધારો ના ધારો. ધર્મની સિમ્પલ વ્યાખ્યા શું છે? જે ધારણ કરવા યોગ્ય છે તેને ધર્મ કહેવાય. સંસ્કૃતમાં એક સિમ્પલ સ્લોગન છે, ધારયતિ ઇતિ ધર્મ, મતલબ જે ધારણ કરવા યોગ્ય છે તેને શું કહેવાય? ધર્મ કહેવાય. તો ધારણ કરવા યોગ્ય શું? સચ્ચાઈ, સારી બાબતો. તો અકબરને ખબર હતી કે દરેક ધર્મમાં દરેક ધર્મમાં તેના મૂળિયામાં તેના મૂળમાં દરેક સારી વાતો લખેલી હોય છે. તો આપણે શું કરવાનું? તે ધર્મની સારી સારી વાતો આપણે શીખવાની છે. એ માટે અકબર શું કરતા કે ફતેહપુર સિકરીમાં ઇબાદત ખાનું પ્રાર્થના મંદિર બંધાવ્યું હતું. તો ત્યાં અકબર દર શુક્રવારે જુદા જુદા ધર્મના વિદ્વાનોને ચર્ચા કરવા આમંત્રણ આપતો હતો. ઇબાદત ખાનું મતલબ પ્રાર્થના મંદિરમાં. તે તેમની ધર્મ ચર્ચા ખૂબ ધ્યાનથી સાંભળતો હતો, બરાબર, કે એમની કઈ કઈ સારી વાતો, શું ચર્ચાઓ કરે છે. હા, હિન્દુ, ઈસાઈ, જૈન, બૌદ્ધ, શીખ, પારસી શું ચર્ચા કરે છે, બરાબર છે. તેમાંથી તેણે પ્રત્યેક ધર્મના ઉત્તમ સિદ્ધાંતોને તારવી, મેં કીધું ને ઉત્તમ સિદ્ધાંતો, સારામાં સિદ્ધાંતોને તારવીને દીન હે ઇલાહી, કયું? દીન હે ઇલાહી નામના નવા સંપ્રદાયની સ્થાપના કરી હતી. મતલબ નવો કંઈક ધર્મ જેવું જ કહો કે નવો ધર્મ અથવા નવા સંપ્રદાયની સ્થાપના કરી હતી. શું નામ છે એનું? દીન હે ઇલાહી. શું નામ છે? દીન હે દીન એ ઇલાહી. બોલો તો દીન એ ઇલાહી, દીન એ ઇલાહી. આમ અકબરની ધાર્મિક નીતિ ઉદાર અને પ્રશંસનીય હતી.
બરાબર ને? ચર્ચા પાત્ર હતી, પ્રશંસનીય હતી, ઉદાર, બરાબર, કે કોઈની પ્રત્યે કઠોર વર્ણન નહોતું, કોઈ ધર્મ પ્રત્યે કઠોર વર્ણન નહોતું કે ના ભાઈ, હિન્દુ ધર્મના લોકો આ નહીં કરી શકે. અકબર એવામાં નહોતો માનતો, મતલબ અહીંયા એ વસ્તુ કહેવા માગે છે, બરાબર. તો અકબરની ધાર્મિક નીતિ કેવી છે? બિન સાંપ્રદાયિક નીતિ. કેવી છે? બિન સાંપ્રદાયિક નીતિ હતી. હિન્દુઓ પાસેથી ટેક્સ અમુક નાબૂદ કરેલા, બરાબર. પછી હિન્દુઓને પોતાના દરબારમાં અને રાજ્યની અન્ય સેવામાં ઊંચા હોદ્દા પર નિમ્યા હતા. અને અહીં તમારું આજનું ભણવાનું પૂરું થાય છે.